ચોમાસાની વિદાય વચ્ચે સતત બીજા દિવસે સુરત શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસ્યો વરસાદ. સુરત શહેરના દિલ્હી ગેટ, મહિધરપુરા, ઉધના, મજુરા, અઠવા સહિતના વિસ્તારોમાં વરસ્યો વરસાદ. નવી સિવિલ હોસ્પિટલમાં વરસાદ વરસતા રોડ રસ્તા પાણી પાણી થયા, તો સુરત શહેરની સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો. ઓલપાડના કીમ, કુડસદ, સાયણ અને કોસંબા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. લાંબા વિરામ બાદ વડોદરાના શિનોર અને ડભોઈ પંથકમાં વરસ્યો ગાજવીજ સાથે વરસાદ. શિનોરમાં વરસેલા વરસાદથી રોડ પરથી નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો સર્જાયા. થોડા વરસાદમાં રસ્તા પર વરસાદી પાણીનો જમાવડો જોવા મળ્યો, તો શિનોરની સાથે સાધલી, તેરસા, કુકસ, અવાલક સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ વરસ્યો. તો ડભોઈના Tharbasa road, Statue of Unity road, Shinor road, tower બજાર, ડેપો વિસ્તારમાં વરસાદ વરસ્યો. ડભોઈની સાથે આસપાસના થરવાસા, મોટા હબીપુરા, મંડાળા, પારીખા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ. આ તરફ તાપી જિલ્લાના વ્યારા શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં પણ આજે વરસાદી માહોલ છવાયો. વ્યારા શહેરના નવા બસ સ્ટેશન વિસ્તાર સહિતના વિસ્તારોમાં વરસાદી ઝાપટા વરસ્યા, તો વ્યારા, વાલોડ, ડોલવણ સહિતના પંથકમાં ક્યાંક ધીમી ધારે તો ક્યાંક જોરદાર વરસાદી ઝાપટા વરસ્યા. દાહોદ જિલ્લામાં પણ વરસ્યો વરસાદ. દાહોદના રાણપુર ગામ સહિત આસપાસના વિસ્તારોમાં વરસાદ વરસતા લોકોને ઉકળાટ અને બફારામાંથી રાહત મળી. સતત બીજા દિવસે ભાવનગર શહેરના અલગ અલગ વિસ્તારોમાં વરસ્યો વરસાદ. બસ સ્ટેશન વિસ્તાર, એમજી રોડ સહિતના વિસ્તારોમાં ધોધમાર વરસાદ વરસતા રોડ પરથી વરસાદી પાણી વહેતા થયા.